તમને અહીંયા કેવી મજા આવે?
અમને અહીંયા મજા આવી. તમે જોઈ શકો છો જે રીતના કે અહીંયા જે આપણે આવેલું છે જે લેક ને બેક ને બહુ બહુ સરસ છે. તમે અહીંયા આવી શકો છો.
તમે જોઈ શકો આ બાજુ એને બાળકો માટે એને મસ્ત મજાનું રમવા માટે છે. જોઈ લ્યો કાંઈક એને મોજ કરાવી દે એવી એક્ટિવિટી બધી છે. આગળ મિત્રો આપણે આવી ગયા ને તમને એક વસ્તુ બતાવો. જો આ કાંઈક આવી વસ્તુ છે અને આમાં લખેલું હોય કે કિડ સિટી. એનાથી મિત્રો આપણે આગળ આવી ગયા ને તમને એને મસ્ત મજાની એક વસ્તુ બતાવી દઉં. જોઈ લ્યો બાલ વાટિકા એટલે કે ફન કરને વાલા. આ બાજુ મિત્રો તમને જોવા મળશે એક સેલ્ફી પોઈન્ટ, જ્યાં એને તમે ઊભા રહીને એક મસ્ત મજાનો ફોટો પાડી શકો. આગળ મિત્રો આપણે આવી ગયા ને તમને હવે બતાવી દઉં જે Kakriya તળાવ છે ને, જો કંઈક આવું છે Kakriya તળાવ, કાંઈ ન ઘટે, એકદમ મસ્ત મજાનું છે. જોઈ લ્યો. So hello to family, welcome back to my YouTube channel ને ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા પાંગા જેવા બ્લોગમાં. તો મિત્રો આજે આપણે આવી ગયા છીએ Ahmedabad ને તમે જોઈ શકો આપણી સામે Ahmedabad નું રેલવે સ્ટેશન. અને મિત્રો રાતે હું વહી ગયો તો સુરત અને પછી એને વહેલો સવારે અહીંયા આવી આવ્યો તો Ahmedabad. અને અત્યારે આપણે જવાનું હોય Kakriya તળાવ. તો ચાલો ફટાફટ એને તમને બધાને Kakriya તળાવ લઈ જાઓ અને ત્યાં પ્રાણી સંગ્રહાલયની બધું દેખાડી દઉં. તો ચાલો ફટાફટ નીકળી Kakriya તળાવે. રિક્ષા આપણે કરાવી લીધી છે અને તમે જોઈ શકો કંઈક Ahmedabad નું સિટી છે ને કંઈક આવું છે. અને ચાલો ફટાફટ અત્યારે આપણે આવી Kakriya તળાવ અને તમને મસ્ત મજાનું એને લોકેશન દેખાડી દઉં. જોઈ લો કંઈક આવું છે અત્યારે. ફાઇનલી મિત્રો પોગી ગયા છે આપણે Kakriya તળાવ અને તમે જોઈ શકો આપણી સામે છે પહેલા નંબરનો ગેટ. અને મિત્રો હું તો અહીંયા છે ને બે થી ત્રણ દાણ આવી ગયેલો એટલે એને આપણે તો બધું જોયેલું છે. અને તમે કોણ કોણ આવી કોમેન્ટ કરી દેજો. અને ચાલો અત્યારે અંદર જઈએ અને તમને બધાને જે નથી જોયું એ બધાને બતાવી દઉં. મસ્ત મજાનું લોકેશન છે અને પ્રાણી સંગ્રહાલય પણ છે, ત્યાં પણ આપણે જઈશું. તો ચાલો અત્યારે અંદર જઈએ અને અંદર તમને જે મસ્ત લોકેશન છે ને એ બતાવી દઉં. ફાઇનલી મિત્રો આવી ગયો હું Kakriya તળાવ અંદર ને તમે જોઈ શકો મસ્ત મજાનો નજારો જોઈ લ્યો, કાંઈ ન ઘટે હો, ફૂલ બાકાજી કી બોલાઈ દેવું છે. તો ચાલો અત્યારે આગળ લઈ જાઓ અને હે ને જો વાંદરો મળી ગયો. ગયો આવા તો મિત્રો અહીંયા હે ને અનેક વાંદરા મળશે અને જોઈ લ્યો કંઈક આવું છે, મસ્ત મજાનું છે મિત્રો, અહીંયા કાંઈ ઘટે એવું નહીં. તો ચાલો અત્યારે તમને હેને અંદર લઈ જાઉં અને મસ્ત મજાનું લોકેશન એ બતાવી દઉં. અને અહીંયા એક ટ્રેન પણ એ ટ્રેનમાં જો આપણે શક્ય હશે તો બેસું, બાકી તમને પ્રાણી સંગ્રહાલય એ બધું બતાવી દેવી. જોઈ લ્યો આવો નજારો હોય ને અત્યારે જો માણસો એને વોક કરવા આવે એટલે કે સવાર સવારમાં હાલવા માટે આવે છે. આપણે ગામડામાં ન હોય એવું પણ સિટીમાં એવું હોય. જો કેટલા બધા લોકો. તો ચાલો અત્યારે આગળ જઈએ ને તમને મસ્ત મજાનું વ્યૂ બતાવી દઉં.
આગળ મિત્રો આપણે આવી ગયા ને તમને હવે બતાવી દઉં જે Kakriya તળાવ છે ને, જો કંઈક આવું છે Kakriya તળાવ, કાંઈ ન ઘટે, એકદમ મસ્ત મજાનું છે. જોઈ લ્યો કેવું વ્યૂ આવે. અને અહીંયા માછલા છે, તમે જો કેટલા બધા માછલા છે. અને અત્યારે લોકો પણ ઘણા બધા આવી ગયા છે ચાલવા માટે, તમે જોઈ શકો. અને આ બાજુ એને મિત્રો Balvatikaw છે, અહીંયા પણ આપણે જવાનું હોય. અને અહીંયાનો વ્લોગ રહ્યો ને મિત્રો એ હાવ અલગ આવશે, એટલે હે ને એ જોવાનું ન ભૂલતા. બાકી આ Kakriya તળાવનું છે ને જે આપણે પ્રાણી સંગ્રહાલય ને એ બધું આમાં આવશે, અને જે Balvatikaw રહ્યું ને એ નોખા પાર્ટમાં આવશે, એટલે એ પણ જોવાનું ન ભૂલતા. તો અત્યારે એને આપણે આગળ જઈએ, જ્યાં ઓલી ટ્રેન છે ને અહીંયા લઈ જવી અને ચાલુ થાય પછી તમને બીજું બધું બતાવી દેવી. અને જોઈ લ્યો આવું કાંઈક છે Kakriya તળાવ, કાંઈ ન ઘટે. ચાલો અત્યારે આગળ એલા જઈએ. આગળ આપણે આવી ગયા ને તમે જોઈ શકો કંઈક આવો છે ને નજારો છે. અને આ બાજુ છે હોરર હાઉસ, એટલે કે ભૂત બંગલો, અને અહીંયા લખેલું પણ છે, તમે જોઈ શકો. અને આ બાજુ જે આપણે ઓલું ઊંચું કરીને ઉલારે ને એ છે. અને આ બાજુ છે બાળકોને માટે રમવા માટેનું. અને આવું કંઈક મસ્ત મજાનું લોકેશન છે. જો તમે પબ્લિક અત્યારે છે ને બધું હાલવા માટે આવે છે અહીંયા. મિત્રો સવાર સવારમાં હાલવા માટે આવે, આપણે ગામડામાં એવું ન હોય, પણ અહીંયા તમે જોઈ શકો બધા લોકો છે ને સવાર સવારમાં વોકિંગ કરવા આવે. તો અત્યારે તમને આગળ લઈ જાઓ અને આગળ જે આપણે બીજું ખુલશે એમ એમ બતાવતા જઈશું. હજી તો કાંઈ ખુલ્લું નથી, કેમ કે આપણે છે ને સવાર સવારમાં પહોંચી ગયા છે. તો ચાલો અત્યારે આગળ જઈએ અને આગળ તમને જે બીજું બતાવવાનું છે એ બધું બતાવી દઉં. આગળ આપણે આવી ગયા ને તમે જોઈ શકો બાળકો માટે એને ઘણી બધી નાની નાની આઈટમ છે જે રમવા માટે. આ બાજુ આપણે ઘોડા, એ ઘોડા બે એટલે ફરે. અને આ બાજુ રેલગાડી છે જે ઓલો ડબ્બો પડ્યો ને એ હાલે એની માથે. અને આ બાજુ કંઈક રમવાનું છે. અને ઓલી બાજુ જો નાની એવી ટ્રેન છે, તમે જોઈ શકો. અને આ બાજુ છે પ્લેન. આવું કંઈક છે મિત્રો. અહીંયા છે ને ઘણું બધું છે બાળકો માટે રમવાનું. મિત્રો આપણે જે ઓલા ગેટે આવ્યા ને એ હતો ગેટ નંબર વન, અને આ છે ગેટ નંબર થ્રી. અને અહીંયા લખ્યું અટલ એક્સપ્રેસ, જે આપણે ઓલું મેં તમને ટ્રેનનું કીધું હતું ને એ ટ્રેન આપણે અહીંયા ઊભી રહી છે. અને આ બાજુ જો લખેલું હોય આઈ લવ Kakriya, તમે જોઈ શકો, એટલે કે સેલ્ફી પોઈન્ટ. અને આ બાજુ મસ્ત મજાની એક મૂર્તિ છે, જો કાંઈ ઘટે એવું નહીં, કાંઈ ઘટે એવું હે ભાઈ?
કાંઈ ઘટે એવું નથી યાર.
તમે અહીંયા કેટલા સમયથી આવો?
અમે અહીંયા પાંચ વર્ષ થઈ ગયા.
પાંચેક વર્ષ થઈ ગયા. જો મિત્રો તમે જોઈ શકો મળી ગયા છે ભાઈ લોકો, કાંઈ ઘટે એવું હે?
કાંઈ ઘટે નથી. આ મારા મોટા ભાઈ છે ઓલા ભાઈ, ઓલા ભાઈ ઘટે તો જિંદગી ઘટે, બીજું કાંઈ ન ઘટે અહીંયા.
બરોબર છે ભાઈ.
આગળ મિત્રો તમને જોવા મળશે આ બાજુ છે ને એડવેન્ચર કરે એવી વસ્તુ, એટલે કે જો ટિકિટ દેવાની અને આ દોરડા બાંધેલા રહ્યા ને એની ઉપર હાલવાનું ને એડવેન્ચર કરવાનું, જો તમે જોઈ શકો. અને હજી મિત્રો છે ને કોઈ આવ્યું નહીં, કારણ કે હજી દસ ના વાગ્યા અને હજી ખુલ્લું નથી. અને કંઈક આવા જો રેલવે પાટા છે, તમે જોઈ શકો હો. અને અત્યારે હજી મિત્રો એને ટ્રેન ચાલુ નથી થઈ, કારણ કે હજી એને સાડા નવ જ થયા છે, દસ વાગશે ને પછી ટ્રેન ચાલુ થશે. તો તમને એને બધું હવે છે ને દસ વાગ્યા પછી જ બતાવું. આ બાજુ મિત્રો તમને જોવા મળશે એક સેલ્ફી પોઈન્ટ, જ્યાં એને તમે ઊભા રહીને એક મસ્ત મજાનો ફોટો પાડી શકો. પણ આપણે એને ન પાડવાનો, કારણ કે આપણે એકલા આવ્યા છીએ એટલે આપણે કાંઈ ફોટો બોટો પાડવાનો નથી. જોઈ લ્યો. અને આવો કાંઈક સેલ્ફી પોઈન્ટ તમે જોઈ શકો. અત્યારે આ ભાઈ ફોટો પાડવા જઈ રહ્યા છે. જો આગળ મિત્રો આપણે આવી ગયા ને અત્યારે આપણે જવાનું છે આ બટરફ્લાય પાર્ક રહ્યો ને એમાં જવાનું છે. અને આની ટિકિટ છે દસ રૂપિયા. તો ફટાફટ એને આપણે એક ટિકિટ કઢી લેવી. ફાઇનલી મિત્રો આપણે છે ને ટિકિટ લઈ લીધી છે, તમે જોઈ શકો. અને આ બાજુ છે ને અંદર ગળતા જ એને તમને જોવા લાયક મસ્ત વસ્તુ મળી જાય. જો ફુવારા હાલે છે. અને હજી તો આપણે આગળ જવાનું હોય તમને બધું બતાવી. તો ચાલો અત્યારે આપણે ફટાફટ એન્ટ્રી કરીને આગળ જઈએ. જોઈ લ્યો આ બાજુ બધું છે ને તમને સારી સારી ડિટેલ્સ લખેલી એ બધું દેખાય છે, તમે જોઈ શકો. જો આ બાજુ કંઈક આવું છે. આગળ આવતા જ મિત્રો તમને મસ્ત મજાનું એક ઝરણું જોવા મળશે, તમે જોઈ શકો છો. કંઈક આવો ઝરણું હોય અને કેવો અવાજ આવે તમે સાંભળી શકો છો. કાંઈ ઘટે એવું નહીં મિત્રો, તમને અંદર ગાર્ડનમાં કરવાની મોજે મોજ આવી જાય એવું છે. તમે એકદમ એને જરૂર આવજો, પાણી પી લો. જો અત્યારે મિત્રો તરસ ફૂલ લાગી તો ફટાફટ એને થોડું પાણી પી લો. મિત્રો આગળ તમે જોઈ શકો છો આ બાજુ એને કેવા ફુવારા થાય, તમે જો ડોલ્ફિન ઉપર થાય ફુવારા, કાંઈ ઘટે એવું નહીં, તમે જોઈ શકો. અને મસ્ત મજાનું એને મિત્રો ગ્રાઉન્ડ છે. તમે એકદમ એને Kakriya તળાવમાં જરૂરથી જરૂર આવજો, કારણ કે એને જોયા જેવું છે. હજી તો પ્રાણી સંગ્રહાલય છે એ પણ તમને બતાવવાનું બાકી છે. બાકી જો આવું કાંઈ ગાર્ડન છે તમે જોઈ શકો. આ બાજુ મિત્રો તમે જોઈ શકો એક પુલ જેવું છે અને ઉપરથી એક આપણે સીડી પણ જાય. અને અત્યારે જો પાણી ભરવાનું ચાલુ છે, અત્યારે ધીમે ધીમે પાણી આવે અને કંઈક આવો પુલ છે. અને અંદર એને નાના નાના કંઈક પક્ષી રાખ્યા છે. અત્યારે તો કાંઈ નથી પણ ભરાઈ જાય પછી રાખતા હશે. જો આવું કંઈક છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો અત્યારે એને ઝાડવાને મસ્ત મજાના કટિંગ કરી નાખ્યા અને કંઈક સારો આકાર આપી દીધો. તમે જોઈ શકો અત્યારે એને ઓલા ભાઈ કટિંગ કરે, જો મસ્ત મજાનો એને આકાર આપી દીધો છે. અને અત્યારે ચાલુ જ છે કામકાજ ને કંઈક આવું લોકેશન ને તમે જુઓ, કાંઈ ઘટે એવું નહીં મિત્રો. હે ને તમે એકદમ એને જરૂરથી આવજો, સાચું કહું મજા આવી જશે. જોઈ લ્યો Kakriya તળાવ આવું છે. ચાલો અત્યારે આગળ જઈએ અને આગળ જે અમુક અમુક વસ્તુ બતાવવાની છે એ તમને બતાવી દઉં. અને મિત્રો પ્રાણી સંગ્રહાલય રહ્યું ને એ તમને એને બીજા પાર્ટમાં બતાવીશ, કારણ કે આ વિડીયો એને બહુ લાંબો થઈ જશે.
તો એને તમને પ્રાણી સંગ્રહાલય રહ્યું ને એ તમને બીજા પાર્ટમાં બતાવીશ, એટલે એને એ પાર્ટ જોવાનું ન ભૂલતા. અને અત્યારે એને આપણે Kakriya તળાવ જ રહેવા દઈએ. રેડી? આ બાજુ મિત્રો તમે જોઈ શકો ઘણી બધી બોટો છે જે અત્યારે ચાલુ નથી થઈ, હજી આ દસ નથી વાગ્યા એટલે ચાલુ નથી થઈ. બાકી જુઓ તમે કેવી બોટ છે. અને આ બોટમાં છે ને હાઈ રે આપણે શું કહેવાય નાસ્તો પણ કરીએ ગઈએ એવું બધું સેટઅપ કરેલું છે ને જુઓ કંઈક. અને આના પ્રાઇસ કેટલી હોય એ આપણને નથી ખબર, તમે બાકી જોઈ લો આવી કંઈક છે બોટું. જેમ કે મિત્રો મેં તમને કીધું હતું કે અહીંયા ટ્રેન પણ છે એક, જો આ રીતના કંઈક ટ્રેન છે. અને અત્યારે મિત્રો એ ટ્રેન છે ને આવી તો ગઈ છે પણ કોઈ પેસેન્જર નથી અત્યારે, એને પબ્લિક રહ્યું ને હાવે હાવ ઓછું છે, જોઈ લ્યો અત્યારે કોઈ પણ નથી. એટલે એને એમણામ આવીને ઊભી હોય. બાકી સવારે આપણે આવ્યા હતા ત્યારે તો અહીંયા હતી નહીં કંઈ, જોઈ લ્યો આવી કંઈક ટ્રેન છે. અને આ ટ્રેનમાં કોણ કોણ બેઠું હોય ને એ કોમેન્ટ કરી નાખજો. આગળ મિત્રો આપણે આવી ગયા ને તમને એક વસ્તુ બતાવો. જો આ કંઈક આવી વસ્તુ છે અને આમાં લખેલું હોય કે કિડ સિટી, એટલે કે મિત્રો એ રેની બાળકો માટે છે અને બાળકો માટે કંઈક એવી અવનવી એક્ટિવિટી હશે, તમે જોઈ શકો અહીં લખેલું જ છે કે બાળકો માટે. જો લ્યો આવું કંઈક છે અંદર એને મિત્રો કંઈક અવનવી કંઈક છે ને વસ્તુ રાખેલી છે જેથી બાળકોને મજા આવે અને મનોરંજન કરી શકે, આવું કંઈક છે. જો ફૂલ મોજ આવી જાય ને એવું છે મિત્રો, તમે એકદમ સાચું કહું જરૂરથી અહીંયા આવજો. Kakriya તળાવે આપણે આગળ જતા હતા ને એટલામાં એક ભાઈ મળી ગયા, તો આપણે એ ભાઈને પૂછી કે તમને અહીંયા કેવી મજા આવે. તો મોટા ભાઈ તમને અહીંયા કેવી મજા આવે?
અમને અહીંયા મજા આવી. તમે જોઈ શકો છો જેના કે અહીંયા જે આપણે આવેલું છે જે લેક ને બેક ને બહુ બહુ સરસ છે. તમે અહીંયા આવી શકો છો. તમે આવીને અહીંયા ટાઈમ સ્પેન્ડ કરી શકો. અહીંયા બહુ જ બધા જે અલગ અલગ નાના છોકરાઓ માટે બી રમવાની જે બધી વસ્તુઓ આવેલી છે અને અહીંયા જે હાલમાં જે રીડેવલપમેન્ટ કરીને જે કરવામાં આવેલું છે એ બહુ જ સરસ છે. તમે એકવાર અહીંયા આવો, તમે એકવાર ચકાસો, અહીંયા તપાસ કરો અને તમને મજા આવે તો તમે અહીંયા એન્જોય બી કરી શકો છો. તમે તમારા ફેમિલીવાળા સાથે બી આવી શકો છો અને તમારો ક્વોલિટી ટાઈમ અહીંયા સ્પેન્ડ કરી શકો છો.
તો મિત્રો તમે જોઈ શકો આ ભાઈએ ઘણું બધું કહી દીધું. અને મોટા ભાઈ તમે અહીંયા કેટલા સમયથી આવો છો?
હું અહીંયા લગભગ બે ત્રણ વર્ષથી આવી રહ્યો છું અને હું અહીંયા મારા ફ્રેન્ડ્સ જોડે અવારનવાર ફરવા માટે આવતો હોઉં છું, કારણ કે અમને અહીંયાનું જે વાઇબ છે ગમે છે. તમે ત્યાં વચ્ચે જોશો તો ત્યાં તમે બાલવાટિકાની અંદર બી તમને મજા આવશે ફરવાની અને હરવાની. ત્યાં તમે શાંતિથી અને એકદમ એકદમ ફોકસ કરીને તમે કોઈ બી વસ્તુ જો કરવા માંગતા હો તો તમે ત્યાં જઈને પણ બેસી શકો છો. અહીંયાની વાઇબ એકદમ બહુ સારી છે. અહીંયા એટલા બધા લોકો બી નથી હોતા અને આમ તમને અહીંયા જો તમારે એકલું બેસવું તો બી તમને અહીંયા મજા આવશે, તો તમે ચોક્કસ આવજો.
તો મિત્રો તમે જોઈ શકો એ ભાઈ આપણને ઘણું બધું કીધું, તો thank you તમે અમારી ચેનલમાં કંઈ કીધું. એનાથી મિત્રો આપણે આગળ આવી ગયા અને તમને એને મસ્ત મજાની એક વસ્તુ બતાવી દઉં. જોઈ લ્યો Balvatikaw એટલે કે ફન કરને વાલા. અને તમે જોઈ શકો કંઈક આવું હોય. અને આમાં એને મિત્રો આપણે હમણાં જવાનું હોય, પહેલાં એને તમને બધાને જે પ્રાણી સંગ્રહાલય છે ને એ બતાવી દઉં, પછી એને છેલ્લે આપણે આમાં જવાનું હોય અને આમાં ફૂલ બાકાજીકી બોલાવવાની છે. પણ આનો વીડિયો એને નોખો આવશે અને પ્રાણી સંગ્રહાલયનો રહ્યો ને એનો નોખો આવશે, એટલે એને જોવાનું ન ભૂલતા. હવે મિત્રો એને આપણે જાજુ ન બતાવું કારણ કે એને બહુ વ્લોગ લાંબો થઈ ગયો, એટલે એને ટૂંકમાં પતાવી દઈ. લાસ્ટ વાર જોઈ લ્યો કંઈક આવું છે. અને આ બાજુ આપણે રાઈડ હોય એમાં જો શક્ય હશે તો જઈશું, બાકી હે ને આ બાલવાટિકામાં તો જવાનું છે, એમાં એને મેં વીડિયો જોયા ખૂબ મજા આવી જાય એવું છે. જોઈ લ્યો આવું કાંઈ છે.
એનાથી આગળ આપણે આવી ગયા અને તમે જોઈ શકો હો એક વસ્તુ બતાવું જે છે એડવેન્ચર વર્લ્ડ, એટલે કે એને જો અહીંયા એને હોડિયું હોય, પછી આખી ઊંધી કરી નાખી એ રાઈડ છે. અને આ બાજુ આપણે સુનામી રાઈડ પણ છે અને ચકડોળ પણ છે, જે અત્યારે બધું બંધ છે. પણ એ બધું એને મિત્રો હમણાં દસ વાગે ચાલુ થાય છે. હજી તો સાડા નવ કાંઈક માથે થયું એટલે હજી કાંઈ ચાલુ નથી થયું. એ બધું એને દસ વાગે ચાલુ થાય છે. જો ચાલુ થશે ને તો તમને બતાવીશ. બાકી જે ઓલું Balvatikaw અને પ્રાણી સંગ્રહાલય રહ્યું ને એ તમને બતાવી દઈશ. જોઈ લો આવું કાંઈક છે. હવે મિત્રો એને તમને લાસ્ટ વસ્તુ એક બતાવી દઉં ને પછી એને આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરી નાખી. તો તમે જોઈ શકો આ બાજુ એને બાળકો માટે એને મસ્ત મજાનું રમવા માટે છે. જોઈ લ્યો કાંઈક એને મોજ કરાવી દે એવી એક્ટિવિટી બધી છે અને કાંઈક આવું છે મિત્રો. અને તમે કોણ કોણ Kakriya તળાવે આવ્યા એ કોમેન્ટ કરી નાખજો. અને હવે મિત્રો એને આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરી નાખી, કારણ કે વ્લોગ બહુ લાંબો થઈ ગયો તો આ વ્લોગને આપણે અહીંયા પૂરો કરી નાખી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને Kakriya તળાવે કોણ કોણ આવ્યું હોય એ કોમેન્ટ કરી નાખજો. અને હવે મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.